મોઢેઠા મુકામ નેસડા રાઠોડ પરિવાર

આપણે જાન પર જે દે બાણી જાન આવતી હોય ત્યારે જે આપણે ઢામણા પર થાજે તાલસે અમે એનાથી તોય બીજો કોઈ નહીં નંબર આપણે

અને આપણે ભાણી બાને જે આપણે કપડા લઈ જવાના હોય જે વાઘા તરીકે એટલું લઈ જવું બાકી રોકડ ઓઢામણું પચાસ રૂપિયા લેખે આપવું દીકરા તથા દીકરી બાના લગ્ન પ્રસંગે જે બજાર આપણે જે વરવા જવાનું હોય છે એ વરવા જવામાં આપણે પોતાના કુટુંબના બે મહિલાઓ સાથે લઈ અને દાવું અને પોતાના પોતાના પરિવારને દાવું બીજું ઘણો બધો કે આપણે વધારે કે લોકોને દાતા દે દાવું નહીં મુદ્દા નંબર 9 આપણા જે લગ્ન પ્રસંગે જે આપણા જે પેલી ખોટ ને ગોળ ને વેદવાન કે પરતા હતી પર બુડા સમયે દીકરી બાના વાવના સમયે એ કોડ ને કોડ વેસવાની આપણે સદંતર બંધ લગ્ન પ્રસંગે મુદ્દા નંબર 10 જે આપણે જે વરઘોડા નિમિત્તે જે આપણે ગોળ કરતા હતા પૈસા ઉડાડતા હતા એ પણ સદંતર બંધ પૈસા કોઈ ઉછડવા નહીં જે તે તમારે જે ઢોલીને કોઈને પણ આપવાનો હોય તો આખો હાથ આપું

આપણે લગ્ન પછી જે બારનું રોપણ જે પર થશે એ પણ સદંતર બંધ મુદ્દા નંબર સોળ જન્મ દિવસની જે પાર્ટીઓ ઉજવાસ એ પાર્ટીઓ બંધ એના પેટે

રોટલી અને પુરી દાળ ભાત સોસ અથવા રસ હોવામાંથી એક આઈટમ આપણે ઘણું બધું રસોડામાં ઘણી આઈટમો બનાવો છો એના લીધે બગાડ પણ વધારે થાય છે એના માટે દરેકને એક સમાન દરેક ભાઈઓ આપણા દરેકને એક સમાન રહે એના માટે

મોબાઈલ ની સદંતર મોબાઈલ આપવો નહીં મગાવવો નહીં છે વીસ મુદ્દાઓની અંદર છે

અફીણ અફીણ અને અને એની સાથે એક બાજુ પ્રસંગ આ અફાણ અને રસ ખાઈ જાય છે અને એક બાજુ પીલો હોય છે તો ચલો બધાને મંજૂર છે ધન્યવાદ

હું જોઉં છું સાક્ષી છું એનો ઉદાહરણ આપું કે તાર કોણ કોણ ક્યાં છે આપણે મુંડેટાને અહીંયા આગળ મેહડામાં બંધ કર્યા પછી બાદુજીજી બંધ કર્યા પછી પછી બીજાના ઘરે જાય શા માટે ભાઈ તમે બંધાણી છો તો તમે તમારા ઘરે પીનાવો કોકના ઘરે બંધ છે શા માટે તમે એને બંધ કરો છો જને પીવું હોય એ પોતાના ઘરે પીને જ આવે પણ દીકરા કે દીકરીના લગ્ન હોય ત્યાં આગળ કોઈ માગણી કરે નહીં ઘર ધણીએ મક્કમ થવાનું ગમે તેવા ઠુડુજી હોય તો તમારે અફીણ આપવાનું નહીં બોલો હવે તમારે આગળ એક કલાક માં જશું જો અત્યારે જે હજુ મુદ્દાની ચર્ચાઓ થાય છે પછી જો આ બધા સાથે મળીને બંધારણ આપણે નક્કી કરીએ છીએ તો આ બંધારણ નો અમલ ન કરનાર ને ત્યાં કોઈએ જવું નહીં સગો ભાઈ હોય તોય નહીં જવું સગી બેન હોય તોય નહીં જવું તેમજ કુટુંબ તથા ગ્રામ લોકોએ એનો સામૂહિક બહિષ્કાર કરવો બહિષ્કાર એટલે આપણે નાતબાર નથી કાઢતા એમને એ જવાનું બંધ અને તેમના ઘરે જાઓ નહીં અને જમવો નહીં કે ભાઈ દારૂ ની છે કે દારૂ કાળો નહીં કે વેચવો નહીં આ એક આપણી ખૂબ મોટી બધી છે સાંભળી લો મોટી બધી છે તમને મહારાજ સાહેબે પણ અફીર અને દારૂ બંધ કરાવ્યો છે પણ છતાંય ક્યાં ખૂણે ખચકે અને એની અંદર તમે જોવો તો એક માણસની તાકાત નથી કે દારૂ ગાળી શકે પણ જેને મોટા માણસો ગણે છે એ બહાર કે ટીકો હોય છે મેમાં તમે મારો શબ્દો સાંભળજો એને ખોટી રીતે એ પછી રાજકીય માણસ હોય કે સામાજિક આગેવાન હોય કે કોઈ પણ હોય બહાદુરજી હોય તો બહાદુરજી કીર્તિજી હોય તો કીર્તિજી એ બાબતમાં એ ડીએસપી હોય આપણે ભાઈ તમે આ બાબતમાં સમાજ ને સુધારવા આવ્યા છો બગાડવા આવ્યા છો

અલા તમે આવા ખોટા રીત રિવાજોમાં તમે લાખો રૂપિયા ખર્ચી દો છો અને દીકરા દીકરી તમારી મૂડી છે તમારું ભવિષ્ય છે એને બનાવવા તમારી પાસે પૈસા નથી એટલે આવું ન બને એટલા માટે દારૂ પણ સદંતર ગાળવાનો વેચવાનો દરેક કામોમાંથી બંધ કરવો જોઈએ કરવો જોઈએ અને કરવો જ જોઈએ એવું જો કહે તો એને આ નિયમ લાગુ પડે એના અહીંયા કોઈને જવું નહીં બોલાવવો નહીં આપણે આપો તો એકલો એકલો ક્યાં સુધી રહેશે એટલે આવો કરવું જોઈએ ચલો બધાને સંમત છો તમે બધા હાથ ઊંચો કરો ધકળા ગણને નાગને જોરી માને સાક્ષીએ આ બધા જ નિયમો છે આ બધા જ નિયમો તમને બધાને મંજૂર છે કરો ઊંચા હાથ ધકળા ગણને નાગને જોરી માને સાક્ષીએ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ હવે આપણે જો સાંભળી લો વિભાગ વાઇજ સાંભળો વિભાગ વાઇજ આપણે અહીંયા આગળ બધાના મંતવ્યો લઈએ છીએ

નક્કી કરી અને અહીંયા આગળ નામ આપો એટલે આયોજકો દ્વારા મને કહેવામાં આવે હું એમનું નામ બોલું અને આ અંદર તમે સમર્થન આપો અને સાથે સાથે તમારા વિચારો રજૂ કરો બે મિનિટ નો સમય